દાહોદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વીજ વિભાગની બેદરકારીને કારણે ગમે ત્યારે દુર્ઘટના થવાની ભીતિ છે. ઠેર ઠેર વીજ પોલ અને વીજ ટ્રાન્સફોર્મર ઉપર વેલના થર જામી ગયા છે. કેટલાક સ્થળે વીજ થાંભલા જર્જરિત છે તો કેટલાક સ્થળે વીજ થાંભલા નમી ગયા છે, જેના કારણે શોર્ટ સર્કિટ અથવા તો વીજ પુરવઠો બંધ થઈ જાય છે. લોકોએ અનેકવાર રજૂઆત કરી હોવા છતાં વીજ વિભાગના અધિકારીઓ સમારકામની કામગીરી નથી કરતા. દાહોદ તાલુકાના છાપરી, નગરાળા, ઉદરવાણ સહિતના ગામોમાં આવી જ સ્થિતિ જોવા મળી. દાહોદના આરટીઆઈના કમ્પાઉન્ડમાં વીજ ડીપી ઉપર વેલાનું સામ્રાજ્ય નજરે પડ્યું.
એક અકસ્માત ટાળવા માટે આ વેલાઓને જેટલું બને એટલું અહીંથી વહેલા તકે એને હટાવી દેવું જોઈએ, જેથી અહીંયા અકસ્માત ટાળી શકાય. અહીંયા મેં જોયું છે કે અહીંયા શાળા પણ છે, શાળાના વિદ્યાર્થીઓ પણ છે, એટલે આને જેટલું બને એટલું હટાવી લેવું જોઈએ.
મારા નજીકની બાજુમાં ખેતરો છે, ત્યાં બાજુમાં વીજના પોલ છે, ત્યાં બાજુ બહુ બધા ઝાડી ઝાંખરા બધા બહુ બધા છે. તો અમારે કેવું છે કે નજીક રહેવાનું છે, કંઈ ખેતરમાં કામ કરતા હોય તો કંઈ વીજ કરંટ ના લાગે તો અમે વીજ વીજ કર્મચારીઓને જાણ કરવાનું હોય કે આ બધા એનું થોડું જરીક સફાઈ કરીને એનું બરોબર એ કરે.
અમારે અહીંયા બાંધકામ ચાલે છે, ખેતીવાડીનું કામ ચાલે છે ને કદાચ આ ઘાસ વાટતા હોય ને કદાચ ને જો ચાલુ વરસાદમાં વાટતા હશે તો કરંટ બી લાગી શકે છે, તો અમારે બી કંઈ તકલીફ આવી શકે એવું છે સાહેબ.